Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સાંજે નાસ્તામાં, સવારે બ્રેકફાસ્ટમાં અથવા તો રાત્રે ડિનરમાં ખાઈ શકાય એવો દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ બની જાય અને ખાવાની ખૂબ જ મજા આવે એવો ઇન્સ્ટન્ટ શાકભાજીથી ભરપૂર સોજીનો હાંડવો બનાવવાની સરળ રીત. ગરમીમાં સાંજે કંઈ હળવું ખાવું હોય તો આ રીતે તમે શાકભાજીથી ભરપૂર સોજીનો હાંડવો બનાવીને ખાઈ શકો છો. આ હાંડવો ટેસ્ટી તો લાગે જ છે, પણ પચવામાં પણ એકદમ હળવો હોય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે અહીંયા આપણે એક બાઉલ ભરી અને સોજી લઈશું. રેગ્યુલર સોજી આવે છે એ જ લેવાની છે અને પોણો બાઉલ ભરી મીડિયમ ખાટું દહીં લેવાનું છે. બંને વસ્તુને મોટા વાસણમાં મિક્સ કરી દઈશું. તમે અહીંયા દહીંની જગ્યાએ છાશ પણ લઈ શકો છો. ત્યારબાદ થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરીશું. બેટર વધારે ઢીલું ના થઈ જાય તેનું ધ્યાન રાખીશું, કેમ કે આપણે આની અંદર હજુ શાકભાજી પણ એડ કરવાના છે. આ રીતનું થીક બેટર તૈયાર કરી તેને 10થી 15 મિનિટ માટે આપણે પલળવા માટે મૂકી દઈશું, એટલે સોજી સરસ રીતે ફૂલી જાય. જો તમારે બ્રેકફાસ્ટમાં બનાવવો હોય તો રાત્રે પણ તમે આ રીતે સોજી પલાળીને ફ્રીઝમાં રાખી શકો છો અને સવારે ફટાફટ બનાવી શકો છો. હવે આપણે આની અંદર નાખવા માટેના વેજીટેબલ્સ જોઈ લઈશું. તો તેના માટે બાફેલી મકાઈને આ રીતે ચોપ કરી લીધી છે. તમે ચીલી કટરમાં અથવા તો દોરીવાળા ચોપરમાં પણ કરી શકો છો. કેપ્સિકમ લઈશું, ગાજર છીણેલું, દૂધી છીણેલી, ઝીણા ઝીણા સમારેલા લીલા મરચાં, ધોઈને સમારેલી કોથમીર અને અડધી ચમચી કરતાં ઓછા ચીલી ફ્લેક્સ લઈશું. હવે આપણે આની અંદર છીણેલી દૂધી એડ કરી દઈશું, છીણેલું ગાજર, ઝીણા સમારેલા કેપ્સિકમ, બાફેલી મકાઈના દાણા ચોપ કરેલા. તમે આની અંદર વટાણા, ટામેટાં અને ડુંગળી પણ નાખી શકો છો. આદુ મરચાં ક્રશ કરીને પણ તમે નાખી શકો છો, પણ અમે અહીંયા ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે. ચીલી ફ્લેક્સ અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ધોઈને સમારેલી કોથમીર નાખીશું. દૂધી તમારે જ્યારે આમાં એડ કરવાની હોય ત્યારે જ છીણવાની, નહીં તો દૂધી કાળી પડી જશે. તમે જોઈ શકો છો, સોજી કરતાં ડબલ આપણે વેજીટેબલ એડ કર્યા છે, એટલે આ હાંડવો એકદમ હેલ્ધી તૈયાર થશે. બાળકોને વેજીટેબલ નથી ભાવતા હોતા, પણ આ રીતે તમે બનાવીને આપી શકો છો.
બેટર હજુ થીક હતું તો તેની અંદર આપણે 3થી 4 ચમચી પાણી એડ કરીશું. અડધી ચમચી કરતાં ઓછો બેકિંગ સોડા એટલે કે જે સાજીના ફૂલ આવે છે એ એડ કરીશું અને થોડું પાણી નાખી આ રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા સાજીના ફૂલની જગ્યાએ ઈનો પણ નાખી શકો છો. આ રીતનું થીક બેટર આપણે રાખવાનું છે, એકદમ પાતળું બેટર નથી કરવાનું. તમે જોઈ શકો છો તેની કન્સિસ્ટન્સી કેવી છે. ચમચામાંથી આ રીતે પડે એવું બેટર આપણે રાખીશું. તમને આની અંદર જો કોઈ વેજીટેબલ ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ હાંડવો આપણે આ રીતે એક કઢાઈમાં બનાવવાનો છે, તો તેની અંદર પહેલાં તેલ લઈ લઈશું. તમે અહીંયા લોખંડની કઢાઈ અથવા તો નોનસ્ટિકનું પેન પણ લઈ શકો છો. જો તમારે ઓછા તેલમાં હાંડવો બનાવવો હોય તો તમારે નોનસ્ટિકના પેનમાં બનાવવાનો, તો ઓછા તેલમાં પણ આ હાંડવો તૈયાર થઈ જશે. તેલ ગરમ થાય એટલે તેની અંદર ચપટી રાઈ ઉમેરીશું, થોડા તલ નાખીશું અને મીઠા લીમડાના પાન ઉમેરીશું. ત્યારબાદ ગેસ આપણે એકદમ ધીમો કરી અને હાંડવાનું જે બેટર તૈયાર કર્યું હતું એ આ રીતે પાથરી દઈશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે આ સ્ટેજ ઉપર. હાંડવાનું બેટર પાથરી અને ધીમા ગેસે તેને ઢાંકી અને એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી ચડવા દઈશું. તેની ઉપર પણ આપણે તલ ભભરાવીશું અને ઢાંકી અને ચડવા દઈશું. તમે જોઈ શકો છો ઉપરથી સરસ ડ્રાય થઈ જાય એટલે આપણે તેને ફેરવી દઈશું અને બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આ હાંડવાને થવા દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આપણો હાંડવો બંને બાજુથી સરસ ક્રિસ્પી થઈ ગયો છે, તો હવે એ જ તેલની અંદર આપણે બીજો હાંડવો બનાવી લઈશું. તેની અંદર આપણે બીજું તેલ એડ કરવાની જરૂર નથી. ઉપર ફરીથી તલ ભભરાવીશું અને તેને ઢાંકી અને ધીમા ગેસે ચડવા દઈશું. તમે જુઓ કેટલો ક્રિસ્પી દેખાય છે હાંડવો અને કોઈને ખબર પણ નહીં પડે કે આ તમે દાળ ચોખા પલાળ્યા વગર સોજીમાંથી બનાવેલો છે. આ હાંડવો જે લોકો ડાયટ કરતા હોય અથવા તો જે લોકોને ડાયાબિટીસ હોય કે જે લોકો ચોખા ના ખાતા હોય એ લોકો પણ આ હાંડવો પેટ ભરીને ખાઈ શકે છે. સાંજે ગરમીમાં કંઈ વધારે ખાવાનું અને બનાવવાનું મન નથી થતું હોતું, તો આ રીતે તમે શાકભાજીથી ભરપૂર એકદમ હેલ્ધી હાંડવો બનાવી શકો છો. નાના મોટા બધાને જ આ હાંડવો તમે બનાવીને આપશો તો ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને અમારા આ સોજીના હાંડવાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.